Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે થર્ડ યરના ટીવાય બીકોમની પેપરની વાત કરીશું, જેની અંદર પેપર સંચાલકીય હિસાબી પદ્ધતિ B C M A C N three zero three એમાં બ્લોક ત્રણ, યુનિટ નંબર નાઇન, અંદાજપત્ર અને અંદાજપત્રીય અંકુશ બેની. હવે અંદાજપત્ર અને અંદાજપત્રીય અંકુશમાં શેની ચર્ચા કરીશું? તો આપણે રૂપરેખામાં જોઈએ તો સૌપ્રથમ છે પ્રસ્તાવના, અસરકારક અંદાજપત્ર માટે જરૂરી નિયંત્રણ, અંદાજપત્રના કાર્યોની ભૂમિકાની ચર્ચા, ત્યારબાદ છે અંદાજપત્રીય અંકુશ માટેની રચના, તંત્ર વ્યવસ્થા, અંદાજપત્ર તૈયાર કરતી વખતે જરૂરી તકનીકો એટલે કે મુખ્ય પરિબળો અને કાર્યાનુસાર અંદાજપત્ર શું છે, અને ત્યારબાદ જોઈશું બજેટ રિપોર્ટ. તો આજે આપણે આટલા ટોપિકની ચર્ચા કરીશું. તો આપણે એક અગાઉના લેક્ચરમાં અંદાજપત્ર અને અંદાજપત્રીય અંકુશ વનના ના ચેપ્ટરની વાત કરેલી છે કે એની અંદાજપત્ર શું છે, અંદાજપત્રીય અંકુશ શું છે, તેના લક્ષણો શું છે, તેને હેતુઓ શું છે, તો તે બધીની આપણે ચર્ચા કરીને આવ્યા. હવે આજે આપણે એક નવા ટોપિક સાથે જોઈશું. તો સૌપ્રથમ પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ તો જ્યારે કોઈ પણ ધંધાકીય હોય કે બિન ધંધાકીય યોગ્ય આયોજન વિના વ્યવસ્થિત રીતે પાર પાડી શકાતી નથી. એટલે કે કોઈ પણ જે પણ બિન ધંધાકીય પ્રવૃત્તિ હોય કે કોઈ પણ ધંધાકીય પ્રવૃત્તિ હોય તે યોગ્ય આયોજન વિના પાર પાડી શકાતી નથી હોતી. વર્તમાન સંજોગોમાં ધંધાનું કદ અને ધંધાના જે પણ વ્યવહારો છે તે એટલા વધ્યા છે કે તેની દરેક પ્રવૃત્તિ માટે યોગ્ય આયોજનની જરૂર હોતી હોય છે. કોઈ પણ પ્રવૃત્તિ કરતા પહેલાં સામાન્ય રીતે તે પ્રવૃત્તિ માટે કેટલો ખર્ચ થશે અને તેમાંથી કેટલી આવક ઉદ્ભવશે તેનો અંદાજ મૂકવામાં આવે છે. આ દરેક પ્રવૃત્તિની સફળતાપૂર્વક આયોજન કરીને પાર પાડવા માટે યોગ્ય સફળતા અને સંચાલનની જરૂર પડે છે. સંચાલનનું મહત્વ કાર્ય શું? કે જ્યારે ધંધાની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવું તેમજ બધી જ પ્રવૃત્તિઓનું સંકલન કરીને તેના પર અંકુશ રાખીને જે તે પ્રવૃત્તિ તેમજ ધંધાની સિદ્ધિઓ પૂરી કરવી. તો આ વિદ્યાર્થી મિત્રો, આ અંદાજપત્ર એટલે શાના માટે તૈયાર કરવામાં છે તેનું એક નાનકડું પ્રસ્તાવના છે.
ત્યારબાદ જોઈએ કે અંદાજપત્રનો અર્થ શું છે, જે આપણે અગાઉના એક લેક્ચરમાં જોઈ જ ગયા કે અંદાજપત્રનો મતલબ શું છે. તો આજે ફરીથી એની ચર્ચા કરીએ કે અંદાજપત્ર એ અમુક ચોક્કસ મુદ્દત પહેલાં, એટલે કે કોઈ અમુક ચોક્કસ મુદ્દત પહેલાં તૈયાર કરેલ અને તે મુદ્દત દરમિયાન જેનો નક્કી કરેલો ધ્યેય સિદ્ધના હેતુ માટે, એટલે કે અમુક કોઈ પણ ચોક્કસ મુદ્દત પહેલાં તૈયાર કરવામાં આવેલું એક પત્રક અને એ તે મુદ્દત દરમિયાન જેનો નક્કી કરેલો ધ્યેય સિદ્ધ કરવાના હેતુ માટે અમલ કરવાનો હોય છે, એવી નીતિને નાણાકીય કે પરિણાત્મક રજૂઆત કહેવામાં આવે છે. કે તેને સિમ્પલ લેંગ્વેજમાં આપણે સમજીએ કે અંદાજપત્રનો મતલબ શું થાય છે કે ભવિષ્ય માટે કોઈ એક ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતો એક અંદાજપત્ર, તેને શું કહીશું આપણે? અંદાજપત્ર. ત્યારબાદ આપણ અંદાજપત્રીય અંકુશનો અર્થ જોયું હતું અને તેના હેતુની ચર્ચા કરી હતી કે અંદાજપત્રીય અંકુશનો અર્થ શું છે. તો પ્રવૃત્તિઓના નિયંત્રણ માટેના સાધન તરીકે, એટલે કે જે પણ પ્રવૃત્તિઓ થાય છે તેને પ્રવૃત્તિઓ પર એક અંકુશ લાવવા માટે, એટલે નિયંત્રણ રાખવા માટે અંદાજપત્રનો ઉપયોગ કરવો, તેનું જ નામ એક અંદાજપત્રીય અંકુશ છે. ત્યારબાદ તેના હેતુની આપણે ચર્ચા કરી હતી કે પેઢીના ધ્યેયની યોગ્ય રીતે રજૂઆત કેવી રીતે કરવી. ત્યારબાદ પેઢીના ધ્યેયની દરેક કર્મચારીને જાણ હોવી જરૂરી છે તેના માટે. ત્યારબાદ ધ્યેય નક્કી કર્યા બાદ તેની યોજના તૈયાર કરવી. સર્વગ્રાહી અંદાજપત્રની સફળતા માટે પ્રવૃત્તિઓનું સંકલન અને અંકુશ માટે મૂલ્યાંકનની જરૂરિયાત. તો આ તમામ બાબતોનું આપણે ચર્ચા કરી હતી. હવે અહીંયા શરૂઆત કરીએ આજે આપણે અસરકારક અંદાજપત્ર માટે જરૂરી નિયંત્રણ. એટલે કે એક અસરકારક અંદાજપત્ર હોવું જરૂરી છે, પણ એ હોવા માટે જરૂરી નિયંત્રણ શું હોવા જોઈએ તેની આપણે વિવિધ ટોપિક્સ જોઈશું. તો ઉચ્ચ સંચાલન પર આધાર. તો કંપની છે, કોઈ પણ કંપની છે કે ધંધાકીય છે, તે શું કરે છે કે જરૂરી પ્રેરણા અને દોરવણી સૌથી ઉચ્ચ સંચાલન તરફથી મળવી જોઈએ. જ્યાં સુધી ઉચ્ચ સંચાલન એટલે જ્યાં સુધી ઉચ્ચ સંચાલન દ્વારા સંસ્થામાં અંદાજપત્ર પદ્ધતિનું મહત્વ વિશેની સમજ એટલે કે ખાતરી ન અપાય તો અંકુશ પદ્ધતિની કોઈ અસર રહેશે નહીં. એટલે કે શું કહેવા માંગે છે અહીંયા કે ઉચ્ચ સંચાલન પર આધાર રાખવો પડે. જ્યાં સુધી ઉચ્ચ સંચાલન એટલે કે મેનેજર દ્વારા કોઈ પણ વાતનું નક્કી કરવામાં ન આવે કે કોઈ પણ ખાતરી કરવામાં ન આવી હોય ત્યાં સુધી તેના ઉપર કોઈ પણ કાર્ય કરવામાં આવતું ન હોય કે કર્મચારીઓને તે કાર્ય વિશેની કંઈ પણ જાણ ન હોય, તે આ જે કોઈ પણ કાર્ય કરવામાં આવે તો ઉચ્ચ સંચાલન પર આધાર રાખવો પડતો હોય છે. તે એક અસરકારક નિયંત્રણ હોવું જરૂરી બને છે. ત્યારબાદ વાત કરીએ તો જવાબદાર અધિકારીઓની ભાગીદારી. તો જવાબદાર અધિકારીઓની ભાગીદારીમાં જે લોકોને અંદાજપત્રની કામગીરી સોંપવામાં આવી હોય અને તે લોકો અંદાજપત્રના લક્ષ્યાંકો માટેની જે રકમો નક્કી કરવાની પ્રક્રિયામાં શું છે નક્કી કરવાની પ્રક્રિયામાં ચોક્કસ ભાગ લેવો જરૂરી બને છે. ત્યારબાદ જોઈએ કે વ્યાજબી લક્ષ્યાંકો. તો આ જે અસરકારક અંદાજપત્ર છે તે ભવિષ્ય માટે તૈયાર કરવામાં આવતું હોય છે, તો તેને માટે એક વ્યાજબી એટલે કે કેવા વાસ્તવિક આંકડાઓ, એટલે કે જે આંકડાઓ છે તે વાસ્તવિક હોવા જરૂરી બને છે, એટલે કે વ્યાજબી લક્ષ્યાંકો હોવા જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ તો વ્યવસ્થા સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત હોવી જોઈએ. વ્યવસ્થા સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત હોવી જોઈએ એટલે કે જ્યારે પણ અંદાજપત્ર પદ્ધતિનો મહત્તમ લાભ મેળવવા માટે સંસ્થામાં જવાબદારીનું કેન્દ્ર શું છે સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત અને નક્કી કરેલું હોવું જોઈએ. જે કેન્દ્ર છે કોઈ પણ કાર્ય કરવાનું તેને સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરેલું હોવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ અંદાજપત્રનો અભ્યાસ. અંદાજપત્રનો અભ્યાસ શું કહેવા માંગે છે કે જ્યારે પણ જવાબદાર અધિકારીઓ સક્રિય રીતે અંદાજપત્રમાં રસ ધરાવે, જે પણ અધિકારીઓ છે તે કંપનીના કે ધંધાકીય પેઢીના, તે જવા સક્રિય રીતે અંદાજપત્રમાં રસ ધરાવે કે આટલા જ પ્રમાણમાં આટલો જ ખર્ચો કરવાનો છે, આટલા જ માલ સામાનનો આટલો જ ઉપયોગ કરવાનો છે, તો તેનો શું છે હેતુ, સંભવિત પરિણામો અને તેની તકનીકો વિશે અંદાજપત્રનો સતત અભ્યાસ થતો રહે તે જરૂરી છે. ત્યારબાદ જોઈએ તો યોગ્ય હિસાબી પદ્ધતિ. તો યોગ્ય હિસાબી પદ્ધતિમાં શું જરૂરી નિયંત્રણ હોઈ શકે? તો જ્યારે અંદાજપત્ર અને હિસાબી પદ્ધતિ વચ્ચે ખૂબ જ નજીકનો સંબંધ છે, તો અંદાજપત્ર તૈયાર કરતી વખતે ઘણા બધા અંદાજો માટે શું છે પ્રાથમિક જે રકમો નક્કી કરવા માટે હિસાબી વિભાગ હિસાબી વિભાગ તૈયાર કરેલા આંકડાઓ તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ છે સતત તકેદારી રાખવી. તો અસરકારક અંદાજપત્ર બનાવવા માટે કર્મચારીઓ જે ઉચ્ચ સંચાલક ઉચ્ચ સંચાલકો છે એટલે કે મેનેજરો છે તે કર્મચારીઓ પર યોગ્ય તકેદારી રાખશે ત્યારે જ શું છે એક અંદાજ અસરકારક અંદાજપત્ર તૈયાર થશે. ત્યારબાદ મહત્તમ નફો. જો મહત્તમ નફો કમાવવો હોય તો અસરકારક અંદાજપત્ર દ્વારા જે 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 પણ વેલ્યુ છે એટલે કે મહત્તમ નફો મેળવવા અંતિમ ધ્યેયને સૌથી વધુ મહત્ત્વ આપવું જરૂરી બને છે. ત્યારબાદ છે પદ્ધતિ માટેનો ખર્ચ. તો પદ્ધતિ માટેનો ખર્ચમાં શું છે? તો અંદાજપત્ર પદ્ધતિના ખર્ચને તેના દ્વારા પ્રાપ્ત થતા મૂલ્યથી વધુ ન થવો જોઈએ. જો કે અંદાજપત્ર પદ્ધતિની યોગ્ય ઉપયોગિતા કે મૂલ્યની ખરેખર ગણતરી કરવી અવ્યવહારુ છે કે ફક્ત અંદાજપત્ર જ કે ફક્ત અંદાજપત્ર પદ્ધતિના અમલીકરણ વખતે વધારે પડતા ખર્ચ ન થાય તે માટે એક ચેતવણી રૂપ છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રમાણ પડતર પદ્ધતિ સાથે સંકલિત, કે જ્યાં પ્રમાણ પડતર પદ્ધતિનો ઉપયોગ થતો હોય છે ત્યારે જ ખાસ કરીને બજેટ તૈયાર કરવામાં આવે અને વિચલનોના વિશ્લેષણ માટે પ્રમાણ પડતર પદ્ધતિ એ બજેટ કાર્યક્રમ સાથે સંપૂર્ણ સંકલિત હોવી જોઈએ. તો આ એક અસરકારક અંદાજપત્ર માટે જરૂરી નિયંત્રણો રાખવા જરૂરી બને છે.
અંદાજપત્રના કાર્યો અને ભૂમિકા. હવે અંદાજપત્રના કાર્યો અને ભૂમિકા, તો જ્યારે અંદાજપત્રની સફળતા માટે યોગ્ય વ્યવસ્થા તંત્રમાં હોવું જરૂરી છે. જો અંદાજપત્રને સફળ બનાવવું હોય તો તેનું યોગ્ય વ્યવસ્થા તંત્ર હોવું જરૂરી બને છે. સંચાલનના જે પણ દરેક સભ્યને તેમની સત્તા, જવાબદારી અને અન્ય કર્મચારીઓ સાથે સંબંધો અંગે સ્પષ્ટ રીતે જાણ હોવી જરૂરી છે કે તેમની સત્તા શું છે, કર્મચારીઓને તો તેમને કામ કયું ક્યારે કેટલા વાગે કેટલા સુધીમાં કરવું છે તેની જાણ હોવી જરૂરી છે, તેમની જવાબદારીઓ કેટલી છે તેની જાણ હોવી જરૂરી બને છે. એટલે કે આ કાર્ય અંદાજપત્રના કાર્યોની ભૂમિકા છે. તો આ હેતુ માટે વ્યવસ્થા તંત્રનો એક ચાર્ટ અને જરૂરી પૂરક લખાણની નકલ સંકળાયેલ દરેક લોકોને આપવી જોઈએ કે આ અંદાજપત્ર પ્રમાણે જ તમારે જે પણ કર્મચારીઓ છે તેમને આ વિભાગમાં રહેવાનું છે, કયા વિભાગમાં રહેવાનું છે તે એક અંદાજપત્રમાં બતાવેલું હોય છે. તો વ્યવસ્થા તંત્રનો ચાર્ટ કંપનીના સ્વરૂપ અને વિસ્તાર પર આધારિત હોય છે. એટલે કે વ્યવસ્થા તંત્રનું સ્વરૂપ એટલે કે કેવી રીતે કે જે અલગ અલગ વિભાગો હોય, કારખાનાનું વિભાગ હોય કે કોઈ ઉત્પાદન વિભાગ હોય, રીતે વેચાણ વિભાગ હોય, તો એમાં કયા કર્મચારીઓ કઈ રીતે વિભાગમાં વહેંચાશે તેની પૂરતી જાણ હોવી જરૂરી છે. કોને? તો બધા જ કર્મચારીઓ, બધા સંચાલકના દરેક સભ્યને તેની જાણ હોવી જરૂરી બને છે. ત્યારબાદ વાત કરીએ તો મેનેજિંગ ડિરેક્ટર. મેનેજિંગ ડિરેક્ટર એટલે કે બોર્ડ ઓફ ડિરેક્ટર, જે તમને આ ચાર્ટ બતાવવામાં આવે છે કે એમાં સૌપ્રથમ કોણ આવશે? મેનેજિંગ ડિરેક્ટર, એટલે કે જે બોર્ડ ઓફ ડિરેક્ટર છે, જે કંપનીના મેઇન મેમ્બર ગણાય છે તે. ત્યારબાદ એની નીચે બજેટ કમિટી, જે બજેટ એટલે કે આ બજેટ કમિટી એટલે કે જે એક અંદાજપત્ર તૈયાર કરે છે તેને શું કહેવામાં આવશે? બજેટ કમિટી, તો અંદાજપત્રની સમિતિ. ત્યારબાદ છે અંદાજપત્રના ડિરેક્ટર. તો ડિરેક્ટરમાં કયા કયા? તો વેચાણ મેનેજર, ખરીદી મેનેજર, ઉત્પાદન મેનેજર. તો આ બધા દ્વારા શું છે કે વેચાણ મેનેજર દ્વારા વેચાણને લગતા બધા જે પણ અંદાજપત્રો છે, એટલે જે પણ અંદાજપત્ર કરવામાં તૈયાર કરવામાં આવશે તો આ અંદાજપત્ર એટલે કે વેચાણ મેનેજર જ તેને સંભાળશે. ત્યારબાદ ખરીદી મેનેજર, તો જે ખરીદી મેનેજર છે તે જ ખરીદીને લગતા કોઈ પણ અંદાજપત્ર હશે તે એને સંભાળશે. ઉત્પાદન મેનેજર, તો ઉત્પાદન મેનેજર જે ઉત્પાદનને લગતી જે પણ માહિતી હશે તે એની સંભાળ રાખશે. ત્યારબાદ વ્યક્તિઓ માટે એટલે કે કર્મચારીઓ માટે મેનેજર, તો મજૂરી ખર્ચ અને અંદાજપત્ર. મુખ્ય હિસાબનીશ, તો મુખ્ય હિસાબનીશ શું કરશે? તો જે રોકડ અંદાજપત્ર છે, મૂડી ખર્ચ અંદાજપત્ર છે અને મુખ્ય અંદાજપત્ર છે તેની સંભાળ રાખશે. અને સંશોધન રૂપે વિકાસ મેનેજર, તો જે સંશોધન કરવામાં આવશે જે પણ વ્યવસ્થા તંત્રમાં તો તેની એ દેખરેખ રાખશે. તો આ શું છે કે અંદાજપત્રના કાર્યો અને ભૂમિકા, એટલે કે અંદાજપત્ર જે બનાવશે એટલે કે જે કમિટી દ્વારા તૈયાર કરવામાં આવશે અને તેને જે ડિરેક્ટર નીમવામાં આવશે અંદાજપત્રમાં કે વેચાણ મેનેજર, ખરીદી મેનેજર, તો આ અલગ અલગ વિભાગ જે મેનેજરો છે તે તેના પૂરતી જે પણ અંદાજ જે અંદાજ રાખવામાં આવશે તેની જ દેખરેખ રાખશે.
હવે વાત કરીએ અંદાજપત્ર તૈયાર કરતી વખતે જરૂરી તકનીકો એટલે કે મુખ્ય પરિબળો કયા કયા ભાગ ભજવે છે. તો એમાં સૌપ્રથમ છે અંદાજપત્ર કેન્દ્ર માળખું ગોઠવવું. અંદાજપત્ર કેન્દ્ર માળખું ગોઠવવું એટલે એની અંદર શું જોવા મળશે? તો બજેટ કેન્દ્ર એ સંસ્થાનો એક અલગ વિભાગ છે જે જુદા જુદા બજેટ બનાવે છે. બજેટ કેન્દ્ર એ ક્યાં તો અલગ વિભાગ હોય છે અથવા કોઈ વિભાગનો ભાગ, એટલે કે જે વિભાગ છે, એટલે કે બજેટ કેન્દ્ર એટલે શું કે જે એક અલગ વિભાગ છે અથવા કોઈ વિભાગનો એક ભાગ છે. બજેટ કેન્દ્ર સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત હોવું જોઈએ કે જે આ એક બજેટ વિભાગ કેન્દ્ર છે, કારણ કે જુદા જુદા દરેક વિભાગ માટે જે તે વિભાગના મુખ્ય વ્યક્તિ વ્યક્તિ સાથે સંકલિત કરીને બજેટ તૈયાર કરવામાં આવે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો ખરીદી બજેટ તૈયાર કરતી વખતે ખરીદ મેનેજર સાથે ચર્ચા કરીને બજેટ તૈયાર કરવું. એટલે કે જે આપણે અગાઉ જોયું કે ખરીદ, જે આપણે ખરીદીની ભૂમિકા એમાં કયા કયા ભાગ ભજવે, એટલે કે વેચાણ મેનેજર છે, ખરીદ મેનેજર છે, તો જે ખરીદીને મેનેજર છે તે એ ખરીદીને લગતી જે પણ બાબતો હશે તે ખરીદ મેનેજર સાથે ચર્ચા કરીને બજેટ તૈયાર કરશે. તે જ રીતે મજૂર ખર્ચ બજેટ બનાવતી વખતે કર્મચારી મેનેજર ચોક્કસ મદદરૂપ થાય છે. તો આવી રીતે અલગ અલગ એક શું છે માળખું, એટલે કે અંદાજપત્ર કેન્દ્ર માળખું ગોઠવવામાં આવતું હોય છે કે વેચાણ મેનેજર છે તો એ વેચાણને લગતા જ જે પણ બજેટ છે તે તૈયાર કરશે અને જે ખરીદીને લગતા છે તે ખરીદ મેનેજર જ તૈયાર કરશે. તે કેન્દ્ર માળખું ગોઠવવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ જરૂર યોગ્ય હિસાબી નોંધો. જરૂરી યોગ્ય હિસાબી નોંધોમાં તો હિસાબી પદ્ધતિ એ જે રીતે ગોઠવવી જોઈએ કે જેથી જરૂરી માહિતીની નોંધો અને વિશ્લેષણો થઈ શકે. એટલે કે જરૂરી જે પણ યોગ્ય હિસાબી નોંધો છે એ અંદાજપત્રમાં એવી રીતે ગોઠવવી જોઈએ કે જરૂરી તેની માહિતી અને વિશ્લેષણ થઈ શકે. ત્યારબાદ વાત કરીએ સંસ્થા કે વ્યવસ્થા તંત્રનો ચાર્ટ તૈયાર કરવો. તો અંદાજપત્રના વહીવટી રચના માટે સંસ્થા કે વ્યવસ્થા તંત્ર એ તેમના અધિકારીઓની સત્તા, જવાબદારીઓ અને તેમનું સ્થાન દર્શાવતો ચાર્ટ તૈયાર કરવો જોઈએ. એટલે કે જે અધિકારીઓની આપણે અગાઉ જોયું કે તેની સત્તા શું છે, જવાબદારીઓ શું છે. કોઈ પણ અધિકારી જે પણ સંચાલનનો એક સભ્ય છે તેને પોતાની સત્તા, જવાબદારી અને અધિકારીઓ વિશે જાણ હોવી જરૂરી છે. તો એ સંસ્થા કે વ્યવસ્થા તંત્રનો આપણે જે ચાર્ટ તૈયાર કર્યો તેવી રીતે જોવું જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો અંદાજપત્રીય કમિટીઓની સ્થાપના કરવી. અંદાજપત્રીય કમિટી જે આપણે અગાઉ જ જોયું તેના મુખ્ય પરિબળ કે આજે અંદાજપત્રીય કમિટીઓ એટલે પહેલાં સૌ પ્રથમ શું આવે, મેનેજિંગ ડિરેક્ટર આવે. ત્યારબાદ જે અંદાજપત્રીય કમિટીઓ છે તે વેચાણ મેનેજર છે, ખરીદી મેનેજર છે, ઉત્પાદન મેનેજર છે, જે કર્મચારીઓને લગતા મેનેજર રીતે તૈયાર કરવામાં આવે. આવી રીતે અલગ અલગ કમિટીઓની રચના કરવામાં આવે છે. ત્યારબાદ છે બજેટ મેન્યુઅલ તૈયાર કરવું. બજેટ મેન્યુઅલ તૈયાર કરવું એટલે શું કે જ્યારે બજેટ મેન્યુઅલ એ બજેટની પોલિસી અને પ્રક્રિયા દર્શાવતું એક દસ્તાવેજી પત્રક છે. તો આ એક દસ્તાવેજ એવો દસ્તાવેજ પત્રક છે કે જે માં બજેટ, જે બજેટના નિયમિત કાર્યમાં દરેક વ્યક્તિની કેટલી જવાબદારીઓ રહેશે અને અંદાજપત્રીય અંકુશ માટેની જરૂરી નોંધો કેવી રીતે નોંધાશે તેની વિગતો દર્શાવવામાં આવે છે. શું કહેવા માંગે છે કે બજેટ મેન્યુઅલ એવું રીતે તૈયાર હોવું જોઈએ કે જે નિયમિત કાર્યમાં દરેક વ્યક્તિની કેટલી જવાબદારીઓ રહેશે અને અંદાજપત્રીય અંકુશ માટેની જરૂરી નોંધો કેવી રીતે નોંધાશે તેની વિગતો દર્શાવવામાં આવે છે. એટલે કે ટૂંકમાં જોઈએ તો બજેટ મેન્યુઅલ એટલે બજેટની નીતિઓનું પત્રક, બજેટની વિવિધ પ્રવૃત્તિઓ માટેની પ્રક્રિયાઓ અને કાર્યક્રમોની વિસ્તારપૂર્વક દર્શાવી અને તે માટે સંસ્થાના માળખાને ધ્યાનમાં રાખીને બજેટ કમિટી એટલે કે બજેટ ડિરેક્ટર અને સંસ્થાના અધિકારીઓની ફરજો અને જવાબદારીઓ નક્કી કરવી. તો આને શું કહેવાશે? બજેટ મેન્યુઅલ તૈયાર કરવું. ત્યારબાદ વાત કરીએ તો બજેટ સમય. હવે બજેટ સમય શું છે તેનું મુખ્ય પરિબળ? તો બજેટની પ્રકૃતિ કે કાર્ય પ્રમાણે બજેટના સમય અલગ અલગ હોય છે. બજેટ સમય એટલે કે જે બજેટ તૈયાર કરવા માટે અને તેનું સંચાલન કરવા માટેનો સમયગાળો. બજેટનો સમય ટૂંકા ગાળાનો કે લાંબા ગાળાનો હોય છે. તો આ જે બજેટ છે તે કેવો પ્રકારનો હશે, કે લાંબા ગાળાનો હશે કે ટૂંકા ગાળાનો હશે? તો કોઈ નિશ્ચિત સમયગાળો નક્કી કરી શકાય નહીં કે જે બજેટ છે બધા જ બજેટ માટે. તો સંસ્થાઓ અને ઉદ્યોગોમાં તેમના અલગ અલગ કાર્યો પ્રમાણે બજેટનો સમયગાળો જુદો જુદો હોય છે. સામાન્ય રીતે જોઈએ તો બજેટ હિસાબી વર્ષને ધ્યાનમાં રાખીને એક વર્ષ માટે તૈયાર કરવામાં આવે છે, જે પછી ત્રિમાસિક સમયગાળામાં વિભાજિત કરવામાં આવે છે અને ત્યારબાદ ત્રિમાસિક બજેટને પણ જુદા જુદા મહિનાઓમાં વિભાજિત કરીને પેટા બજેટ તૈયાર કરવામાં આવતા હોય છે. ત્યાં જ્યારે જોઈએ તો ધંધામાં જે મોસમ કે ઋતુ પ્રમાણે પણ કાર્ય થતું હોય તો બજેટ ઋતુ પ્રમાણે, ઋતુચક્ર પ્રમાણે પણ તૈયાર કરવામાં આવતું હોય છે. જો સિઝનનો સમયગાળો બે કે ત્રણ વર્ષનો હોય તો સમયગાળાનો સમાવેશ કરતું શું છે? આ સમયગાળાનો સમાવેશ કરતું લાંબા ગાળાનું બજેટ તૈયાર કરવામાં આવે છે. આ લાંબા ગાળાના જે બજેટને સમય પ્રમાણે ભાગ પાડીને ટૂંકા ગાળાના બજેટ તરીકે તૈયાર કરવામાં આવતું હોય છે. મૂડી ખર્ચને લગતા અંદાજપત્રો સામાન્ય રીતે લાંબા ગાળાના હોય છે. દાખલા તરીકે આપણે જોઈએ, વાત કરીએ તો વીજળી એટલે કે ઇલેક્ટ્રિસિટી જે કંપનીમાં ખૂબ જ મોટા મોટા મૂડી ખર્ચ માટે હોય છે, જેમાં પાંચથી દસ વર્ષના સમયગાળો લાગે છે. આવા સ્તરે લાંબા ગાળાના અંદાજપત્ર પરથી ટૂંકા ગાળા માટેના અંદાજપત્રો તૈયાર કરવામાં આવે છે. તો આ એક શું છે? બજેટ સમય છે. હવે વાત કરીએ મુખ્ય પરિબળ અંગેનું બજેટ અથવા ચાવીરૂપ પરિબળ બજેટ માટેનું બજેટ તૈયાર કરવું. તો અંદાજપત્ર બનાવતી વખતે બજેટનું મુખ્ય કાર્ય સૌથી શરૂઆતનો મુદ્દો છે, એટલે કે ચાવીરૂપ પરિબળ એટલે અંકુશ પરિબળ, એટલે કે જે પરિબળ ઉત્પાદનમાં કે કોઈ કાર્યમાં તે મેળવવાની સપાટી મર્યાદિત હોય, જે મર્યાદિત પરિબળ અથવા અગત્યના પરિબળ તરીકે પણ ઓળખાય છે.
કાર્યાનુસાર બજેટના લક્ષ્યાંકો સારી રીતે પૂરા થાય તે માટે ચાવીરૂપ પરિબળને તે રીતે શું છે તપાસવામાં આવે છે. તો બજેટ તૈયાર કરતી વખતે ચાવીરૂપ પરિબળ અગત્યનો શરૂઆતનો મુદ્દો છે. જે ઉદાહરણ રૂપે જોઈએ તો વેચાણ મર્યાદિત હોય તો વેચાણ ચાવીરૂપ પરિબળ છે, તેથી વેચાણ બજેટ સૌ પ્રથમ તૈયાર કરવું જોઈએ. ઉત્પાદન બજેટ અને અન્ય બજેટ પણ વેચાણ બજેટને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવે છે. તો આ બધા શું છે મુખ્ય પરિબળોમાં જે ચાવીરૂપ પરિબળો છે, જેમાં વેચાણ બજેટ તો ઓછી બજાર માંગ એને ધ્યાનમાં રાખવામાં આવે, અનુભવી સેલ્સમેનની અછત તો તે બાબતને ધ્યાનમાં રાખવામાં આવે. તો માલ સામાનને જે બજેટ તૈયાર કરવામાં આવે તો તેને તેમાં કઈ બાબતોનું ધ્યાનમાં રાખવામાં, તો માલ સામાનની સામાન્ય ઘટ અથવા મોસમી ઘટ. ત્યારબાદ જોઈએ તો માલ સામાન બજેટમાં એક બીજી વાતને પણ ધ્યાનમાં રાખવામાં આવતી હોય કે માલ સામાન મેળવવા માટે લાયસન્સ, કોટા વગેરે વગેરેને કારણે અછત જોવા મળતી હોય. ત્યારબાદ જોઈએ તો મજૂરી બજેટ જે તૈયાર કરવામાં આવે તો સામાન્ય મજૂરોની અછત. તો આ બધી જે પણ ચાવીરૂપ પરિબળો છે તે ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે. તો અંદાજપત્ર તૈયાર કરતી વખતે આ જે મુખ્ય પરિબળો છે તેની ધ્યાન રાખવામાં આવતું હોય છે. હવે વાત કરીએ કાર્યાનુસાર અંદાજપત્ર. કાર્યાનુસાર અંદાજપત્રમાં શું છે? તો ધંધાના કાર્યને ધ્યાનમાં રાખીને કાર્યાનુસાર અંદાજપત્ર, ઉત્પાદન અંદાજપત્ર, ખરીદી અંદાજપત્ર, ઉત્પાદન અને ખર્ચ અંદાજપત્ર વગેરે. તો આ જે માસ્ટર બજેટના જુદા જુદા ઘટકો છે. અલગ અલગ સંસ્થાઓમાં તેમના ધંધા અનુસાર ચોક્કસ કાર્ય માટેના બજેટ તૈયાર કરવામાં આવે છે. ઉત્પાદન એકમોમાં નીચે મુજબના કાર્યાનુસાર બજેટ તૈયાર કરવામાં આવતા હોય. તો જોયું છે આપણે કે વેચાણ બજેટ, ઉત્પાદન બજેટ, ઉત્પાદન ખર્ચ બજેટ, માલ સામાન બજેટ, ખરીદી બજેટ, મજૂરી બજેટ, સ્થિર અને ચલિત બજેટ, કામગીરી મૂલ્યાંકનનું બજેટ, ઉત્પાદન પરોક્ષ ખર્ચા બજેટ, વહીવટી ખર્ચ બજેટ, વેચાણ વિતરણ ખર્ચ બજેટ, મૂડી ખર્ચ બજેટ અને રોકડ બજેટ. ત્યારબાદ છે માસ્ટર બજેટ. તો આટલા જે બજેટ છે તે ઉત્પાદનના એકમોમાં તૈયાર કરવામાં આવતા હોય છે. હવે વાત કરીએ કે બજેટ રિપોર્ટ. તો બજેટ રિપોર્ટ શું છે? એટલે કે બજેટ એટલે કે અંદાજપત્રનો અહેવાલ. તો એ ખરેખર અને બજેટના આંકડાઓમાં જે વચ્ચેની સરખામણી કરતો રિપોર્ટ જો સતત તૈયાર કરવામાં આવતો ન હોય તો બજેટની સ્થાપના કે અસરકારકતાનો ઉપયોગ રહેતો નથી. ખરેખર અને બજેટના જે આંકડાઓ વચ્ચેનો તફાવત અંગેના જે કારણો દર્શાવતું બજેટ એટલે રિપોર્ટ સમયાંતરે એટલે કે દર મહિને, દર પખવાડિયે તૈયાર કરવો જોઈએ. રિપોર્ટ એટલે કે અહેવાલ એટલે એ રીતે તૈયાર કરવો જોઈએ કે જેથી ખરેખર અને બજેટના આંકડાઓ વચ્ચે જોવા મળતા તફાવતો કે વિચલનો અંગે જવાબદાર જવાબદારી નક્કી થાય. એટલે કે જે પણ બજેટ રિપોર્ટ છે, એટલે કે જે જે પણ કાર્ય થયું છે તેને જે રિપોર્ટ તૈયાર કરવામાં આવે અને પછી જે પણ બજેટ છે તેને ખરેખર જે બજેટ પહેલાં બનાવેલો છે અને જે ખરેખર બજેટ તૈયાર થયો છે તેને સાથે સરખાવવામાં આવતું હોય છે.
ત્યારબાદ વાત કરીએ છે બજેટ રિપોર્ટની વિગતો સંચાલકીય કક્ષાએ તેમની જરૂરિયાતના આધારે જુદી જુદી હોઈ શકે. દાખલા તરીકે જોઈએ તો નીચેની જે કક્ષાના સંચાલનને સામાન્ય રીતે પ્રવૃત્તિને લગતો વિગતવાર રિપોર્ટ, જેમાં મેનેજર સીધી રીતે સંકળાયેલા હોય છે, જેથી કાર્યદક્ષ કાર્યદર્શક તેના પોતાના વિભાગ સાથે સંકળાયેલ રિપોર્ટ સાથે સંબંધિત હોય છે. જેમ જેમ સંચાલનની ઉપર કક્ષાએ જઈશું તેમ તેમ આંકડાની વિગતો રજૂઆત ઓછી, પરંતુ રિપોર્ટમાં વિસ્તારપૂર્વક બધી વિગતોને આવરી લેવામાં આવે છે. તો આ એક બજેટ રિપોર્ટ આવી રીતે તૈયાર થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંદાજપત્રીય એટલે અસરકારક અંદાજપત્રીય કેવી રીતે, એટલે તેને શું છે જવાબદાર પરિબળો, તો એની ચર્ચા કરી. કાર્યાનુસાર અંદાજપત્ર શું છે અને જે કાર્યાનુસાર અંદાજપત્ર પછી જે બજેટ રિપોર્ટ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે તેની આપણે વિગતવાર ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો આ જે ટોપિક છે અહીંયા પૂરો થાય છે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે મળીશું. Thank you.
स्वाध्यायः परमं तपः।